બનાસકાંઠા જિલ્લાના થરાદ વિસ્તારમાં એક અનાથ બાળકોના નામે એક ડ્રો થઈ રહ્યો છે, જે ખરેખર ખૂબ જ ખોટો છે, દુઃખદ છે. અને એ બાબતની મારે પ્રશંસા કરવી પડે કે એ ડ્રોની જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ એ જિલ્લા એ ડ્રોની નિંદા કરેલી છે અને એ ડ્રોના કામગીરીને વખોડી લીધેલી છે. ખરેખર નાના બાળકોના નામે, અનાથ બાળકોના નામે તમે ડ્રો કરી અને તમે શું સાબિત કરવા માંગો છો? બનાસકાંઠા જિલ્લામાં અનાથ બાળકો કેટલા? બનાસકાંઠા જિલ્લામાં અનાથ ક્યાં બાળકો છે? ક્યાં મળતા નથી અનાથ બાળકોને? તમે કેટલા અનાથ બાળકો તમારી પાસે છે એનું તમારી પાસે કોઈ લિસ્ટ કરી? કોઈ ખબર નથી. તમે માત્ર નામ આપી દીધું અનાથ બાળકોના નામે ડ્રો, એટલે અનાથ મા બાપ વગરના બાળકોને અનાથ કહેવાય. તો મા બાપ વગરના બાળકો જેમનો પરિવાર ત્યજીને તમારી પાસે આવ્યા હોય અથવા તમે તમારી સંસ્થામાં અનાથ બાળકોને રાખતા હો, એવા બાળકોની સંખ્યા કેટલી એ તમે જાહેરાત કરો. તો એવી એવી તો તમે સંખ્યાની જાહેરાત તો કરતા નથી. ખાલી લોકોને ઇમોશનલ કરી અને અનાથ બાળકોના નામે તમે ડ્રો કરો છો, એટલે લોકો એમ માને કે ઇનામ લાગે તો ઠીક ને ન લાગે તો ઠીક, પણ આપણા ચારસો પાંચસો રૂપિયા અનાથ બાળકોની સેવામાં જાય છે. તમે અનાથ બાળકોના નામના અલગ અલગ લોકોના ફોટા છાપો, ખરેખર આ ખૂબ ખોટો છે. આ તો લાગણીનું પણ ચીરહરણ થઈ રહ્યું છે, કારણ કે આપણે તો માનવતાવાદી માણસો છીએ. તો આપણા તો જો માનવતા હોય ને તો આપણે તો કોઈ અનાથ બાળકોની વગર કોઈ લોભ લાલચે પણ આપણે તો સેવા કરીએ. તો આ તો તમે અનાથ બાળકોના નામે ડ્રો કરો અને ડ્રોની અંદર જે પૈસા આવે એ પૈસા તમે અનાથ બાળકોમાં વાપરવા, પણ તમારી પાસે અનાથ બાળકો જ નથી તો પૈસા ક્યાં વાપરશો? એટલે પરોક્ષ રીતે આ એક પ્રકારનું ખૂબ મોટું ષડયંત્ર છે, પોતાને શોર્ટકટમાં કરોડપતિ થવા માટે કરી અને આ લોકો કોઈને કોઈને કોઈ ગૌશાળાનો ઉપયોગ કરે એમ આ લોકો અનાથ બાળકોનો ઉપયોગ કરી રહ્યા છે. તો ખરેખર આ બાબતે વહીવટી તંત્રએ ખૂબ સખત થવાની જરૂર છે અને રાજકીય નેતાઓને પણ બે હાથ જોડીને વિનંતી કે તમે મહેરબાની કરી અને જે કોઈ સેવાના નામે, અનાથ બાળકોના નામે, ગાયોના નામે, મંદિરોના નામે, શિક્ષણના નામે ડ્રો કરી અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે, એવા ડ્રોના આયોજકોને સાથ સહકાર ન આપશો તો ભગવાન તમારા ઉપર રાજી રહેશે.